તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના લોકસાહિત્યકાર devayat khavad ફરી એકવાર વિવાદમાં ફસાયા છે. ગીર સોમનાથના તાલાલાના ચિત્રાવડ ગામમાં તેમની કારે એક અન્ય કારને ટક્કર મારી હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે. મિત્રો, જેના કારણે અમદાવાદના સનાથલના ધ્રુવરાજસિંહ નામના યુવક છે તે ઈજાગ્રસ્ત થયા હતા. મિત્રો, આ અકસ્માત બાદ દેવાયત ખવડના સાગરીતોએ ધ્રુવરાજસિંહને માર માર્યો હોવાનો આક્ષેપ ધ્રુવરાજસિંહ દ્વારા કરવામાં આવ્યો છે. મિત્રો, ધ્રુવરાજસિંહે સમગ્ર ઘટનામાં પોલીસમાં અરજી કરી હતી અને ત્યાર પછી આ યુવકને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તો મિત્રો, બીજી તરફ યુવકની કાર પણ એકદમ તોડે તોડફોડ કરેલી હાલતમાં મળી આવી છે. મિત્રો, મળતી માહિતી અનુસાર ગીર સોમનાથના તાલાલાના ચિત્રાવડ ગામમાં ડાયરા કલાકાર દેવાયત ખવડ અને તેના સાગરીતોએ અમદાવાદના સનાથલના ધ્રુવરાજસિંહની કારને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં ધ્રુવરાજસિંહને ઈજા પહોંચી હતી. ત્યાર પછી તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આ ઘટનામાં જૂની અદાવત કારણભૂત હોવાનું સામે આવી રહ્યું છે. સનાથલના એક ડાયરામાં દેવાયત ખવડે હાજરી નહોતી આપી. ત્યાર પછી દેવાયત ખવડની ગાડીને નુકસાન પહોંચાડવા પહોંચાડાયું હતું. એ એ જૂની અદાવતમાં અત્યારે દેવાયત ખવડે તેમની કાર ઉપર હુમલો કર્યો હોવાનું અત્યારે માહિતી મળી રહી છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.